રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી રાજકોટ શહેર દેન દિન પ્રતિદિન મોટું થતું જાય છે રાજકોટ સૌરાષ્ટ્રનું વર્ષોથી પાટનગર રહ્યું છે રાજકોટ શહેરની પેરેફરીમાં સો કિલોમીટરમાં મોરબી આવતું હોય સો કિલોમીટરમાં જૂનાગઢ આવતું હોય જામનગર આવતું હોય છે આ બધાની લાગણી હતી રાજકોટ શહેરના ઉદ્યોગકારોની પણ લાગણી હતી ચેમ્બર ઓફ કોમર્સની પણ લાગણી હતી ઇન્જિનિયરિંગ એસોસિએશનની લાગણી હતી અલગ અલગ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની લાગણી હતી કે રાજકોટમાં એક કન્વેન્શન સેન્ટર બનવું જોઈએ ગુજરાતમાં મહાત્મા ગાંધી કન્વેન્શન સેન્ટર ગાંધીનગરમાં જે કાર્યરત છે એ પ્રકારનું કન્વેન્શન સેન્ટર રાજકોટ શહેરમાં બનેના માટે ભારતીય જનતા પાર્ટીના મેં સૌ શાસકોએ કટિબદ્ધતા માનનીય સાંસદ સભ્યશ્રીઓ માનનીય ધારાસભ્યશ્રી માનનીય મેયરશ્રીથી લઈ અને સૌ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરની એક જ લાગણી હતી કે રાજકોટમાં કન્વેન્શન સેન્ટર બનવું જ જોઈએ જેથી કરીને રાજકોટમાં એક લઘુ ઉદ્યોગને પ્રોત્સાહન મળે અને ઉદ્યોગકારોને પોતાની પ્રોડક્ટનું કન્વ એક્ઝિબિશન થઈ શકે પોતાની પ્રોડક્ટનું સેલિંગ થઈ શકે અને સારું એક આખું આખું સ્ટ્રક્ચર ઊભું થાય એના માટેની અમારી લાગણી હતી જે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની સરકાર આજે અમને મંજૂર કર્યું છે અને એ પેટેના પચીસ કરોડ રૂપિયા રાજકોટ મહાનગરપાલિકામાં રાજ્ય સરકારે અમને આપ્યા છે તે બદલ રાજ્ય સરકારનો અમે આભાર પણ માનીએ છીએ સાથે સાથે કુલ બે હજાર બાવીસની સ્થિતિએ પાંચસોને આડત્રીસ કરોડના ખર્ચે અટલ સરોવર જેથી જે સ્માર્ટ સિટી આપણે બનાવ્યું છે આ સ્માર્ટ સિટીની અંદર બાવીસ હજાર પાંચસો ચોરસ મીટર એટલે કે પચીસ હજાર વારથી વધુ જમીનની અંદર આવનારા દિવસોની અંદર કન્વેન્શન સેન્ટર બનાવવાની કન્સલ્ટન્ટની એક દરખાસ્ત હતી એ પણ આજે અમે લોકોએ મંજૂર કરી છે કુલ આજની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકની અંદર એકસોને એક કરોડ સત્તર લાખ એકત્રીસ હજાર પાંચસોને એકત્રીસ રૂપિયા જેવી માતબર રકમના ખર્ચે રાજકોટ શહેરના અલગ અલગ વોર્ડની અંદર વિકાસ કામો ક્યાંક અમે વોર્ડ ઓફિસ બનાવી રહ્યા છીએ ક્યાંક અમે આરોગ્ય કેન્દ્ર બનાવી રહ્યા છીએ ક્યાંક નવા રોડ રસ્તાની દરખાસ્ત હતી ક્યાંક ડીઆઈ પાઇપલાઇનની દરખાસ્ત હતી અલગ અલગ વોર્ડની અંદર દરખાસ્તો હતી જેને અમે લોકો આજે મંજૂરી આપી છે મારા ધ્યાનમાં આજે વિષય આવ્યો છે પ્રમાણિકતાપૂર્વક કે એ વિષયમાં આજે ઊંડો ઉતરો નથી પણ જો રાજકોટ મહાનગરપાલિકાની પ્રોપર્ટી હશે તો એ વ્યક્તિ ઉપર શિક્ષાત્મક પગલાં લેવાની મારા દ્વારા સૂચના પણ આપવામાં આવશે અને જે ઉદ્દેશથી જે પ્રોપર્ટી હતી એ ઉદ્દેશ પાછો અમે ચરિતાર્થ કરશું લખ્યું છે એ પણ મેં વાંચ્યું છે પણ જ્યાં સુધી વાસ્તવિકતાનો સ્વીકાર ન થાય ત્યાં સુધી કોઈ એવું ન કહી શકું એટલા માટે કે કોર્પોરેટરના પતિ છે બીજા કોઈ છે એ મને ખ્યાલ નથી મેં પહેલાં જ આપની પાસે સ્વીકારી લીધું છે કે વિષયમાં હું ઊંધો ઉતરો નથી પરંતુ એક વસ્તુ આપના દ્વારા કહીશ કે મહાનગરપાલિકાની પ્રોપર્ટી છે તો મહાનગરપાલિકાની પ્રોપર્ટી અમે હસ્તગત કરી અને જે વ્યક્તિ ચલાવતા એની ઉપર શિક્ષાત્મક પગલાં લેવાની પણ હું ખાતરી આપું છું મા મોટર અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શો અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે